હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડીમાં નાસ્તા માટે ફરસાણની દુકાનના ઈદડા ભૂલી જાવ એવા સફેદ રૂ જેવા પોચા સુરતી ઈદડા. આ ઈદડા માટે એકદમ પરફેક્ટ માપ સાથે દાળ ચોખાનું બેટર તૈયાર કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પોચા રૂ જેવા અને સફેદ આપણા ઈદડા બન્યા છે. આ રીતના ઈદડા બનાવવા એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જેનાથી તમારા ઈદડા એકદમ સરસ બનશે. તો ચાલો સુરતી ઈદડા બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા સુરતી ઈદડા બનાવવા માટે મેં અહીંયા
ત્રણ કપ ચોખા લીધેલા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો. અત્યારે મેં ચોખા ખીચડી બનાવવામાં ઉપયોગ કરીએ છીએ તે લીધેલા છે. તમે ઇડલીના સ્પેશિયલ ચોખા આવે તે પણ લઈ શકો છો. હવે એક બીજા બાઉલમાં એક કપ અડદની દાળ લઈશું. હવે બંનેમાં પાણી નાખીશું અને સારી રીતે ધોઈ લઈએ. આ રીતે એકદમ સારી રીતે ધોઈ લેવા. આમાં જે વ્હાઈટ વ્હાઈટ પાણી દેખાય છે એ ના રહે એ રીતે ધોવાના છે. તો આપણે ધોઈને તૈયાર કરી લઈએ. તો હવે તમે જોઈ શકશો, મેં દાળ અને ચોખા સારી રીતે ધોઈને તૈયાર કરી લીધેલા છે. હવે તેને પલાળવા માટે પાણી નાખીશું. તો આ રીતે દાળ ચોખા સારી રીતે પલળી શકે એ રીતે આપણે પાણી નાખવાનું છે. હવે તેને ઢાંકીને છથી સાત કલાક માટે મૂકી દઈશું, જેથી દાળ ચોખા સારી રીતે પલળી જાય. સાત કલાક બાદ આપણા દાળ ચોખા એકદમ સારી રીતે પલળી ગયા છે. તો તમે જોઈ શકશો, ચોખા એકદમ સારી રીતે તૂટી શકે છે. તો ચોખા સરસ પલળી ગયા છે. એ જ રીતે અડદની દાળ પણ સારી રીતે પલળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બંનેને પીસીને રેડી કરવાના છે. તો તેના માટે આપણે જાર લઈશું, તેની અંદર આપણે ચોખા નાખીશું. પાણી વગર જ બંનેને આપણે પીસી લેવાના છે. હવે આપણે થોડી અડદની દાળ પણ સાથે જ નાખીશું. આ રીતે આપણે હાફ હાફ કરીને બે વાર પીસી લેવાનું છે બંને સાથે.
હવે આપણે બેટરમાં સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જેનાથી આપણા ઈદડા એકદમ સરસ સફેદ અને પોચા બનશે. તો સિક્રેટ સામગ્રી છે ચોખાના પૌવા. તો અત્યારે મેં ચોખાના પૌવા વન ફોર કપ લીધેલા છે. તેને પાંચ મિનિટ પહેલાં ધોઈ અને આ રીતે પલાળીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું.
હવે આપણે દાળ ચોખા આ રીતે પીસીને તૈયાર કરેલા છે, તો તમે જોઈ શકશો. તેને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ. અત્યારે બેટર આપણે આ રીતનું ઠીક રાખવાનું છે. આ જ રીતે આપણે બધા જ દાળ ચોખા વાટીને તૈયાર કરી લેવાના છે. હવે આપણા બધા જ દાળ ચોખા પીસાઈને તૈયાર થઈ ગયા છે. એકવાર બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ સરસ મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકશો, આપણું બેટર એકદમ ઠીક છે. તો આ જ રીતે રાખવાનું છે. હવે આપણે ઢાંકીને તેને કોઈ પણ ગરમ જગ્યાએ મૂકી દેવાનું છે છથી સાત કલાક માટે. તમે તડકામાં પણ મૂકી શકો અથવા તો પ્લેટફોર્મ પર પણ રાખી શકો છો.
હવે તમે જોઈ શકશો, આપણું બેટર સરસ ફૂલી ગયું છે અને આપણા બેટરમાં આથો ખૂબ જ સરસ આવી ગયો છે.
મિક્સ કરી લઈશું. નમક ઉમેરીશું સ્વાદ પ્રમાણે.
આ બેટરની અંદર તમારે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો.
હવે બધું સારી રીતે મિક્સ કરીશું. બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખીશું. આથી વધારે ઢીલું નહીં કરીએ. તો બેટર આપણું એકદમ પરફેક્ટ છે. બેટરને આપણે એક નાની તપેલીમાં લઈશું, સાઈડ પર રાખીશું બેટર. બેટરની અંદર આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. અત્યારે મેં આટલા બેટરમાં વન ફોર્થ જેટલો ઈનો ઉમેરેલો છે. ઇડલી માટેનું બેટર આપણું એકદમ તૈયાર છે.
તો હવે આપણે ઈદડાની પ્લેટ તૈયાર કરી લઈશું અને હવે તેલ ગ્રીસ કરેલી થાળીમાં આપણે બેટર પાથરી દઈશું. તો તમે ઈદડા થોડા પાતળા બનાવો તો જ ખાવાની મજા આવે. હવે બેટરને પરફેક્ટ એવું ફેલાવી દઈશું. તો તમે જોઈ શકશો મેં બેટર સરસ ફેલાવી દીધું છે. અને હવે આપણે ઉપરથી મરીનો ભૂકો ઉમેરી દઈશું. તો સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણી ગરમ થવા માટે રાખી દીધેલું હતું, તો આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે પ્લેટને સ્ટીમરમાં સ્ટીમ થવા રાખી દઈશું. તો આ રીતે સ્ટીમરમાં પ્લેટ મૂકી ઢાંકણ ઢાંકી આઠથી દસ મિનિટ માટે સ્ટીમ થવા દેશું. હવે આઠથી દસ મિનિટ બાદ ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકશો આપણા ઈદડા છે તે સરસ ફૂલી ગયા છે. તો આ રીતે ટૂથપીકથી ચેક કરી લઈએ તો આપણી ટૂથપીક એકદમ ક્લીન નીકળેલી છે, એટલે આપણા ઈદડા સરસ ચડી ગયા છે. હવે આપણે પ્લેટને નીચે લઈ લઈએ અને ગરમા ગરમ ઈદડા પર આપણે તેલ લગાવી દઈશું. ઈદડા ઉપર તેલ લગાવવાથી ઈદડાનું ઉપરનું પડ સહેજ પણ ડ્રાય નથી થતું અને ઈદડા સરસ પોચા રહે છે. ઉપરથી થોડા ધાણા પણ આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તો હવે આપણા ઈદડા તૈયાર છે, તેને ગરમા ગરમ સર્વ કરી દઈએ. તો અત્યારે મેં ચટણી સાથે ઈદડા સર્વ કરી દીધેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર સુરતી ઈદડા તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ સુરતી ઈદડાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.